વલસાડ રેલવે યાર્ડમાંથી નીકળતા સમયે વલસાડ સ્ટેશન નજીક પહોંચે તે પહેલા રેલવેનું ડીઝલ એન્જિન પાટા પરથી ઉતરી પડ્યું.
19 સપ્ટેમ્બર ગુરુવારના રોજ 11 કલાકની મળતી માહિતી મુજબ,
વલસાડમાં રેલવેનું એક ડીઝલ એન્જિન પાટા પરથી ઉતરી પડતા રેલવે વિભાગ દોડતું થયું હતું. જો કે આ બનાવમાં કોઈ મોટી હોનારત થઈ ન હતી અને રેલવેના કર્મચારીઓએ તાત્કાલિક દોડી આવી કામગીરી હાથ ધરી હતી. આ બનાવ અંગે સ્થળ પરથી મળતી વધુ વિગતો મુજબ, વલસાડના રેલવે યાર્ડમાંથી આજે સવારના સુમારે રેલવેનું એક ડીઝલ એન્જિન મહારાષ્ટ્રના દહાણુ અન્ય એક ટ્રેનની મદદે જવા માટે વલસાડના રેલવે યાર્ડમાંથી નીકળતા સમયે વલસાડ સ્ટેશન નજીક પહોંચે તે પહેલા પાટા પરથી ઉતરી પડ્યું હતું, જેમાં એક્સિડેન્ટલ રિલીફ ટ્રેનને અન્ય એક એન્જિનની મદદથી આશરે 3 કલાકની ભારે જહેમત બાદ પાટા પર ચઢાવવાની કામગીરી રેલવે વિભાગ દ્વારા કરવામાં આવી હતી.